સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો. હા, બોલો.
આપણે વાત કરી હતી ને,
હા, ઉપાદાનનું નામ, ઉપાદાન અને નિમિત્ત.
આત્મસ્થિતિની ઉપાદાન અને નિમિત્ત.
ઉપાદાન અને નિમિત્ત આ જૈન પરિભાષાના શબ્દો લાગે, પણ જૈનેતરમાં પણ આ ઉપાદાન અને નિમિત્ત શબ્દોનો ઉલ્લેખ છે, વેદાંતમાં પણ. ઉપાદાન એટલે મૂળ વસ્તુ. એટલે મોક્ષે જવું હોય આપણે તો આત્મા ઉપાદાન કહેવાય. ઘડો બનાવવો છે માટીનો, આપણે કુંજો બનાવવો છે તો માટી ઉપાદાન કહેવાય. આપણે સોનાની વીંટી બનાવી છે તો સોનું ઉપાદાન કહેવાય, મૂળ કારણ. અને નિમિત્ત જે કારણોથી બને. માનો ઘડો બનાવે તો કુંભાર જોઈએ, પાણી જોઈએ, દંડ જોઈએ, પૈડું હલાવવા માટે જોઈએ, આ બધા નિમિત્ત કહેવાય. પણ આત્માનો મૂળ ગુણ છે જ્ઞાન ગુણ, દર્શન ગુણ, આ ઉપાદાન કારણ કહેવાય. એટલે આત્મા પોતે જ ઉપાદાન છે, પણ અત્યારે જાગેલું નથી, સૂતેલું છે. તો ક્યારે જાગે? કૃપાળુદેવે સમજાવ્યું છે કે બાજરીનો દાણો લાખ વર્ષ કોઠીમાં પડ્યો રહે, પછી કાઉન્સમાં લખ્યું અમને ખબર છે 2 વર્ષમાં સડી જાય, તો આપણે જેવા કોઈક બોલે તો સડી જાય પછી. એટલે કે અમે જાણીએ છીએ કે 2-3 વર્ષે સડી જાય, પણ જો પાણી ન મળે, ખાતર ને ખેતર ન મળે, માવજત ન મળે, આ બધા નિમિત્ત છે, તો લાખ વર્ષે ઉગે નહીં. એટલે ઉપાદાન છે જ, હાથી પાસે, કીડી પાસે, તમારી પાસે, મારી પાસે, અત્યારે સૂતેલું છે. એને જાગૃત કરવા માટે નિમિત્ત પકડવું પડે. તો ઉપાદાનને શુદ્ધ બનવા માટે જે વસ્તુ જોઈએ, ઘડો બનાવવા માટે જે જે વસ્તુ જોઈએ, કુંભાર, ચાક, દંડ કે પાણી, આ નિમિત્ત કહેવાય. પણ માટી પોતે ઉપાદાન છે, એટલે ઉપાદાન તો હોય તો માટલું, માટી હોય તો જ માટલું બને ને. ખાલી કુંભાર હોય પણ માટી ન હોય તો કેવી રીતે બને? પણ ખાલી માટી હોય તો માટી લાખ વર્ષમાં કે નહીં, અનંતકાળથી આજ સુધીમાં માટીમાંથી એકાએક ઘડો બની ગયો હોય એવો દાખલો છે નહીં. એટલે નિમિત્તની તો જરૂર છે. એટલે કૃપાળુદેવે ગાથા લખી સિદ્ધાંત રૂપે, ઉપાદાનનું નામ લઈ એ જે તજે નિમિત્ત, પામે નહીં સિદ્ધત્વને રહે ભ્રાંતિમાં સ્થિત. હિતોપદેશમાં લખ્યું છે, જૈનેતરમાં આ ઉપાદાન નિમિત્તની વાત જોઈએ. જ જંગલનો રાજા સિંહ, જે જોતું હોય મળે ને રાજાને, પણ પોતાનો ખોરાક તો ભાગતો જ ફરે. એ શિકાર પાછળ ભાગવું પડે એને, એ ભાગે નહીં તો સિંહ ભૂખે મરી જાય, ઘાસ તો ખાય નહીં. એટલે ઉદ્યમેની સિદ્ધંતિ કાર્યાણીના મનોરથે, ઉદ્યમથી કાર્ય સિદ્ધ થતા, ન કઈ મનોરથથી, ઈચ્છાથી. નહીં સુપ્તસ્ય સિંહસ્ય મુખે પ્રવેશંતિ મૃગાહ, સૂતેલા સિંહના મોઢામાં હરણાઓ આવીને બેસતા નથી.
ઉપાદાન ત્યારે જ જાગૃત થાય જ્યારે નિમિત્ત પકડે તો. અધ્યાત્મમાં નિમિત્તને પકડવું એ મોટો મોટો પુરુષાર્થ છે. દીક્ષા લેવા કરતાં મોટું, સંથારા કરતાં મોટું, બધું વાંચી લેવા કરતાં મોટું, બધું ત્યાગી દે એના કરતાં મોટું, જંગલમાં વયો જાય એના કરતાં મોટું. નિમિત્તને પકડવું, યથાર્થ નિમિત્તને, આ મોટો મોટો પુરુષાર્થ છે અધ્યાત્મ. એ તજી દે નિમિત્તને તો કામ થાય નહીં. આપણે કયું નિમિત્ત છે? મોક્ષ સંકેત માટે સદગુરુ આજ્ઞા જીન દશા નિમિત્ત કારણમાં. પરમ ગોલદે આજ્ઞા આપી છે. કેને માટે આજ્ઞા આપી છે? આત્મા બનવા માટે. જીન દશા, જીનને દશા ને પોતાની દશા એક જ છે. એટલે ઉપાદાન, એટલે આમ ઉપાદાન પોતે જ છે, પણ અનંતકાલથી આજ સુધીમાં જાગ્યું નથી.
જૈન દર્શનમાં અમુક જગ્યાએ છે પ્રતિમા પૂજનનો અર્થ.
એટલે આત્મા, મૂળ આત્મા, શુદ્ધ આત્મા. પછી દેરાસરે જવું, વાંચવું એટલે નિમિત્ત છે, સત્સંગ કરવો. પણ આ બધા આત્માર્થ થાય તો. એટલે સત્સંગનો પાઠ લખ્યો કે સત્સંગ કોને કહેવાય? તો દેરાસર જાવ પૂજા કરવી, આ ભાઈ બોલ્યા એમ. તો ત્યાં કુપલદેવ કહ્યું પૂજા કરવી છે, સંપ્રદાય છે એટલે, જન્મે જૈન છે એટલે, તો કે એ દિવસે શાક ઓછું ખાજે ને ફૂલ લઈ જાજે. છે કોઈ કુપલદેવને માનવાવાળો મુમુક્ષુ કે ઓછું શાક કે ન શાક ખાઈને પૂજા કરે? તરત જ સમજી જાય ને કે મારે ફૂલથી પૂજા કરવાની નથી, મારે સુમન, સુમન એટલે ફૂલ સંસ્કૃતમાં, આ મલિન મનને ચોખ્ખું કરીને પૂજા કરવાની છે. ગાય ખરો, ધ્યાન ધૂપ મન પુષ્પ પંચેન્દ્રિય હુતાશન ક્ષમા જાપ સંતોષ પૂજા પૂજો દેવો જીનેશ્વર. ગાય જ છે ખાલી. એટલે ખરેખર જીનેશ્વરની પૂજા કરવી હોય તો મલિન મનને ચોખ્ખું કરીને કરવાની. આ સુમન, મન પુષ્પ, મન એ ફૂલ છે, સુમન એટલે ફૂલ સંસ્કૃતમાં, અને સુમન એટલે શોભનમ મનઃ યસ્ય સ, જેનું મન મલિન નથી એ સુમન. એટલે નિમિત્ત, અને નિમિત્તને ન પકડે ત્યાં સુધી ફળ મળે નહીં. કોઈ પણ કાર્યની નિષ્પત્તિ માટે, પૂરું થવા માટે પાંચ સમવાય કારણો હોય: કાળ, ભાવ, ઉદ્યમ, નસીબ તથા ભાવિ બળવાન. ફરીવાર, કાળ, ભાવ, ઉદ્યમ એટલે પુરુષાર્થ, નસીબ તથા ભાવિ બળવાન. પાંચો કારણ જબ મિલે કાર્ય સિદ્ધિ નિદાન. પણ એમાં ચારેય કારણોને ખેંચી લે કોણ? પુરુષાર્થ, મુખ્ય પુરુષાર્થ. એટલે કુપોદે લખ્યું પાછું, જો ઈચ્છો પરમાર્થ તો કરે કરો સત્ય પુરુષાર્થ. એટલે ઉપાદાન જાગશે. એટલે ઘણીવાર શાસ્ત્રમાં અને જૈનમાં ખાસ એવું આખું પંથ છે એક, કે નિમિત્તની જરૂર છે જ નહીં, ઉપાદાન જાગે એટલે સમકિતને મોક્ષ થઈ જાય. એક પંથ છે આખો જૈનમાં, ઘણા પંથ છે, પણ આ ઉપાદાનને નિમિત્ત, ઉપાદાન નિમિત્ત કરવાળો એક પક્ષ છે કે નિમિત્તની કાંઈ જરૂર નથી.
ઉપાદાન પકડ્યા વગર થાય જ કેવી રીતે? એક પણ દાખલો એવો બન્યો નથી. જૈનેતરમાં કહે છે પાંચ સમવાય કારણો જોઈએ, નિમિત્તને પકડવા જ પડે. એટલે નિમિત્તથી કંઈ થતું નથી, નિમિત્ત વગરે કંઈ થતું નથી. નિમિત્ત સે કુછ નહીં હોતા, નિમિત્ત કે બિના કુછ નહીં હોતા. આ બે બગાડું લાગે ને, બે બગાડું નથી.
એટલે
આ એવું 664માં કોઈ ત્યાગ પણ અકર્તવ્ય કર્તવ્ય છે, બે બગાડું લાગે તો દીક્ષા લેવાની જ નથી. આ ભાવ સાથે લેવાની જ છે. ત્યાગ પણ અકર્તવ્ય કર્તવ્ય છે. આ સમજાય? ગ્રામિક ભાષા છે આ કુપોલ. એટલે ટૂંકમાં નિમિત્તને પકડવાનું, એટલે આ ઉપાદાનને નિમિત્ત. પણ એમ ભગવતી સૂત્રમાં એમ છે કે ભવસ્થિતિ પાકે, એટલે શ્વેતાંબરનો ગ્રંથ છે. ભગવતી આરાધના દિગંબરી ગ્રંથ છે, ભગવતી સૂત્ર શ્વેતાંબરી ગ્રંથ છે. એમાં લખ્યું છે કે ભવસ્થિતિ પાકે ત્યારે મોક્ષ થાય. હરખચંદજી મહારાજ વાંચે છે ખંભાતના અપાસરે મેળે વંચાતું છે ને ત્યારે આવો પુસ્તક નહોતું, એટલે પોથી એક એક પેપર મોકલતા જાય, પછી નાડા છેડીથી બાંધે લીલા લાલ કપડામાં મખમલ નીચે મોકલાવ્યું. આવ્યું ભવસ્થિતિ પાકે. પ્રભુજીને ફેરડો પડ્યો. મેં 1.25 મહિનાનું છોકરું છોડી દીધું, 82 વર્ષની મા છોડી દીધી, 26 વર્ષની યુવાન સ્ત્રીને છોડી દીધી, અને મારી ભવસ્થિતિ પાકે ત્યારે મોક્ષ થાય તો આ દીક્ષાનું કંઈ કામ જ નહીં ને. મોટા મહારાજને પૂછ્યું, કાંઈ સમાધાન થયું નહીં. ખંભાતના બધા મુમુક્ષુ ભણેલા ગણેલા હોય એને પૂછ્યું, અંબાલાલભાઈ, દામોદરભાઈ, કિલાભાઈ, ગુલાબચંદ. એમાં બન્યું એવું કે જૂઠાભાઈ આગળથી પત્રો લઈને આવેલા અંબાલાલભાઈ. એ પત્રો લઈને હજી ગોપાલદેવને મળ્યા નથી અંબાલાલભાઈ, પણ જૂઠાભાઈ આગળથી પત્રો લીધા, ક્યાં પ્રતિબંધ કરવાની વાત છે ને લાંબી, એ ખૂણામાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર વાંચે. હજી અપાસરાને બધું છે હા ખંભાતમાં. તો કે મોટા મહારાજ વાંચે ત્યાં જાઓ કે મારી આગળ આવો, એકલા એકલા શું કરો છો? એટલે ભલું થવાનું હશે પ્રભુશ્રીનું. એ ત્યાં ગયા, ઉપર ન ગયા મોટા મહારાજ પાસે. તો કે કોણે લખેલું છે? સાથે આ પ્રશ્ન ચર્ચાય છે એવું કે મારી ભવસ્થિતિ પાકે ત્યારે મોક્ષ થાય તો મેં દીક્ષા શા માટે લીધી? ભૂલ કરીને તો ભ્રષ્ટ તો ભ્રષ્ટ થઈ જાય, બે બગડે. તો કે આ કોના પત્ર છે? તો કે અમારી આગળ એક જ્ઞાની છે. તો મને વાંચવા દો. મતલબ કે લ્યો. તો કે અહીંયા લઈ આવશો? તો કે દિવાળીમાં આવો ને લઈ આવીશ. એટલે આ પ્રશ્નનો જવાબ, તો કે આ પ્રશ્ન શું અંબાલાલભાઈ કે તમે ગમે એ પ્રશ્ન પૂછો ને એ જ્ઞાની જવાબ આપશે. ગોપાલદેવ આવ્યા, ટૂંકાવી દઉં છું વાત. મારી ભવસ્થિતિ ક્યારે પાકે? ગોપાલદેવને પૂછે છે પ્રભુશ્રીજી હાથ જોડીને, તમે પુરુષાર્થ કરો ત્યારે. એને આવ્યો પ્રેમ, મારે શું નેમ? જૈનેતરમાં દાખલો છે. ભરવાડ રોજ ખેતી કરવાનું શરૂ કરે ને બળદને બાંધે ત્યારે પેલા વિષ્ણુ ભગવાનને ઠુમરા એટલે બાફેલા ઝાર કે અડદ, મીઠું થોડુંક નાખ્યું હોય, નાસ્તો વરાવે. અરે થોડું પાણી ઢોળે આમ, પાણી નાસ્તો એમ એમને એમ થોડું વિષ્ણુ ભગવાન ખાય ઠુમરો.
નારદજી તો બધે ફરે, લબ્ધિધારી બધે ફરે, દેવલોકમાં જાય. એમાં એમ કે વિષ્ણુ પાસે જાય છે. બરોબર, એ નારદજી મહારાજ અહીંયા આવો કે તમે ક્યાં જાઓ? તો કે ભગવાન આગળ મારો એક સંદેશો લેતા જાજો, એટલું નાનો શું છે કે ઉતાવળમાં હોય ને પંડિત ક્યાં થોડા ગમે તેને તમે થોડો જોવે પંડિત, તો વાંચ્યું તો જોઈએ ને, એવા મેલા કપડાને ખેતી કરે, હાથમાં હળ પાવડો, તો એ દયા આવી એટલે પૂછ્યું શું છે કે ભગવાનને એટલું પૂછજો ને કે હું આ ઠુમરો આપું છું રોજ ખાતા પહેલાં, એ સ્વીકારે છે કે નહીં? શું પૂછે? નારાજ થઈ ગયા, આ શું, આનો શું જવાબ? કે મને જ ખબર કે તને થોડા દર્શન આપે ઠુમરામાં બદામ કાજુ ને એવું બધું હોય તો રાજાપુરી કેરી ને. મહારાજ તો ઉપડ્યા ભગ્ન હૃદય. મહારાજ હજી એક સવાલ છે કે માર ખાવો લાગે છે અને એટલું પૂજન દર્શન ક્યારે આપશે? ગયા એ તો બધી ઘણી બધી વાત કરે છે લોકની બધી. નારદજી અહીંયાનું અહીંયા ને અહીંયાનું અહીંયા કરે, બધી વાત રિપોર્ટ આપે છે બધા વિષ્ણુ ભગવાન. પછી કંઈક બીજો સવાલ છે તો કે બોલ. એને નારદજી મને બરોબર આટલો હું અભ્યાસી છું, પુરાણ વેદતા, તો કે ભરવાડે પૂછ્યું છે કે તમને રોજ ઠુમરો વોરાવે છે ભાવથી, તમે આરોગો છો? બડે પ્રેમ છે વિષ્ણુ ભગવાન. પડી ગયું મોઢું કે આ તો બડે પ્રેમ છે કે એને એમ મને એમ કે આ તો આ ના જ પાડે છે કે એવું થોડું ખાઓ, બડે પ્રેમ છે કે હું સ્વીકારી લઉં છું કે. એણે પૂછ્યું તમે દર્શન ક્યારે? હવે ભરવાડાને કોણ દર્શન આપે? કંઈ આવડતું ન હોય ને, અગુરુ લઘુ પરિહાર વિશુદ્ધિ ચારિત્ર એવું કંઈ આવડતું નથી, ખાલી આખો દી 20 દુઆ કર્યા કરે છે, એને કોણ દર્શન આપે? પંડિત થવો જોઈએ ને પહેલાં તો, આને કોણ દર્શન આપે? પૂછે છે તો કે ક્યાં ક્યાં મળ્યો તને? તો કે ખેતરમાં બાવળના ઝાડ નીચે ઊભો હતો. તો કે એને કહેજો કે બાવળના ઝાડના જે પાંદડા છે ને એટલા જુગ પૂરા થશે. આપણે કેમ આરા હોય એમ ત્યાં દેપર સતયુગ કળયુગ એવું બધું હોય, ત્રેતાયુગ ને એવું બધું, એટલા જુગ પતશે ને ત્યારે આપી દઈશ. નારદજી બિચારા આ જવાબ આપશો ઓલાને હાર્ટ એટેક આવી જાય શું થાય? એટલે ફંટાઈને જવાબ માંડે ત્યાંથી. ભરવાડ વાટ જોઈએ જવાબ કે મહારાજ મારા સંદેશાનો જવાબ તો આપો, નહીં તો આને ટાળવો તો કે આ બિચારો દુઃખી ક્યાં કરવો હવે? ઠુમરો આરોગ્ય છે તો કે બડે પ્રેમ છે એમ જવાબ આપે છે, રાજી થઈ ગયો. દર્શનની શું વાત કરી કે? તો આ વાત કરી કે આ ઝાડ બાવળનું ઝાડ છે ને એ પાંદડા જેટલા યુગ વીતી જાય છે ને પછી દર્શન આપશે. મને દર્શન તો મળશે જ ને ક્યારેક. એને ક્યાં ક્યારેક પરમ્યુટેશન કોમ્બિનેશન એલ્જેબ્રા બધું આવડતું હતું, મેથમેટિક્સ, કેલ્ક્યુલેટર નહોતું, મોબાઈલ ફોન નહોતો, એ તો કાઢીને ગણવા મળે તરત જ. દર્શન થવાના જ નક્કી, નાચ્યો કૂદ્યો.
વિષ્ણુ હાજર થઈ ગયા બાજુમાં, નમસ્કાર કરે છે. નારદજી કહે છે ભગવાનને, ભગવાન તમે મને ભોટો પડ્યો, ખોટો પડ્યો, આની આગળ તમે મને હમણાં તો જવાબ આપ્યો, એ જવાબ હું આપું છું હજી પૂરો નથી ત્યાં તમે આવીને ઉભો રહી ગયા, મારી આબરૂ શું રહે? તો કે એને આવ્યો પ્રેમ, તો મારે શું ને એમ નિમિત્ત પકડી લીધું, એણે દર્શન આપી દીધા. આ ઉપાદાન નિમિત્ત પુરુષાર્થની વાત છે. પછી આપણે ગાયે ખરા, ભાવે ભાવ ન ભાવે ભાવે કેવળ જ્ઞાન. બોલો, ખાલી કૃપાળુદેવે ચાર જ ભવનો ઉલ્લેખ કરેલો છે. એક તો ભગવાન મહાવીર સ્વામી સાથે હતા એ, બીજું નેપાળના રાજકુમાર સાથે હતા એ, અને ત્રીજું આ ધર્મજના અંબારામ એ. અને ઈ ધર્મ જે આ 167મો પત્ર છે ને, એમાં અંબાલાલભાઈને કૃપાળુ લખ્યું છે કે એને કહેજો કે એને કોઈ પ્રત્યે કે રાગ દ્વેષ ફેર એવો ભેદ નથી, પણ પૂર્વના સ્નેહને લીધે તમને મળવાનું અમને કહ્યું છે. એટલે પૂર્વે ગુરુભાઈ હશે ને, આ વચનામૃત 167માં લખેલું છે.
કબીર પંથી.
કબીરપંથી માર્ગે ચડી ગયા હતા, માર્ગ અનુસારી. એમાં આનંદ આવી વાત છે, બોધ લેવા જેવી. કૃપાળુદેવ વખાણ્યા એવા, કૃપાળુદેવ પોતે ત્યાં આવેલા ધર્મજના આશ્રમમાં, પોતાની પાઘડી દર્શન મૂકેલી, વર્ષો સુધી એ પાઘડી મગન બાપા કે અમે દર્શન કરેલા છે. અંબારામની વાણી 100 જેટલા પદ છે વૈરાગના, પણ પછી ત્યાગ વૈરાગની લબ્ધિ પ્રગટીને એટલે દોરા ધાગા કરવા માંડ્યા, એટલે ભ્રષ્ટ થઈ ગયા અને આ માર્ગમાંથી જ નીકળી ગયા. અત્યારે તો નામો નિશાન નથી આશ્રમ ધર્મજમાં, પણ મગન બાપુ અમે ફેટાને કૃપાળુદેવ આવેલા, સત્સંગ કરેલો, રોકાયેલા અને ફેટાના દર્શન અમે કરેલા. અને ઈડરના રાજાને અને મોતીલાલ ભાવસારને કૃપાળુદેવે આ વાત કરી કે અમે ભગવાન મહાવીરના શિષ્ય હતા. એ તો એ દેશી રાજ્ય નામનું માસિક મેગેઝિન આવે, એમાં ઈડરના રાજાનો વાર્તાલાપ કૃપાળુદેવનો મગન બાપે મને બતાવ્યો, મેં સંગ્રહી રાખ્યો છે કે કોઈક જિજ્ઞાસુ આવે એનું બતાડીશ એટલે પ્રતીતિ આવે. કૃપાળુદેવનો દેહ વિલય પછી છપાયેલો હોય, ઈડરના રાજા સાથે થયેલો વાર્તાલાપ. અને ચોથો ભાવ જે અત્યારે ઈડર ક્ષેત્રે સ્મશાન મહંકાલેશ્વરની ગુફામાં સ્મશાન છે, એની બાજુમાં ટેકરો છે ને, ત્યાં સમાધિ છે. એ કૃપાળુદેવ 425 વર્ષ પહેલા દિગંબર મુનિ, દિગંબર આચાર્ય તરીકે વિચરતા હતા એ ભૂમિમાં. અને એ નિયમ પ્રમાણે, આમનાય પ્રમાણે દેહ છૂટી જાય એટલે ત્યાં સમાધિ સ્તૂપ જેવું કરે.
ખોરાકમાં ઝેરી પદાર્થ આવી ગયો, ખબર પડી ગઈ એટલે કાવસકમાં દેહ ત્રણ મુનિએ છોડ્યો, કુપોલદેવનો જીવ અને બીજા બે મુનિ. એટલે પહેલાં ત્રણ પ્રતિમા હતી, અમે બે જોયેલી છે તૂટી ગયેલી એક, પછી બેમાંથી અત્યારે એક જ છે હવે, પણ એક તૂટેલી પછી કટકા પડ્યા છે, પણ અમે બે જોયેલી છે. ત્રીજી, હા એ જ વાત કરું છું કે ત્યારે પણ કુપોલદેવનું નામ આ ભવે હમણાં આવ્યું ને, કુપોલદેવનું નામ તો લક્ષ્મીનંદનને અભયચંદ હતું.
શિલાલેખમાં રાજમુનિ નામ.
એ કુપોલદેવે કહ્યું કે બા સંવંત 1928માં 4 વર્ષની ઉંમરે કે મારું નામ લક્ષ્મીનંદન નહીં, રાયચંદ, રાય એટલે રાજા રાજચંદ્ર. એ વખતે પણ જ્યારે દિગંબર મુનિ હતા ત્યારે કોતરાયેલું છે કે શ્રીમદ રાજચંદ્ર નામ કે દિગંબર આચાર્ય ફલાણી ફલાણી તિથિએ, અત્યારે સંભવનાથ દિગંબર દેરાસરવાળા એનો વહીવટ સંભાળે છે, કોતરાયેલું છે પથ્થરમાં. અને એના કરતાં આગળ વાત, જ્યારે ઈડરમાં સમાગમ થયો પ્રભુશ્રીજી કુપોલદેવ બીજા મુનિઓને, ત્યારે ઠાકરસિંહને કહે છે કુપોલ કે ઠાકરસિંહ, આ મુનિઓને દિગંબર ક્ષત્રિયોના દર્શન કરાવવા લઈ જતો, ત્યાં અમારા પૂર્વેના અસ્થિ પડ્યા છે. આ વાત સૌભાગભાઈને પાછી કરેલી છે કુપોલદેવે કે અમે મુનિઓને અમારા અસ્થિના દર્શન કરાવ્યા છે. એ સાબિતીવાળી વાત છે. બાકીના બધા ભવ કુપોલદેવે નવલકથા રૂપે વર્ણન કર્યું નથી કાંઈ. આવો સ્ટોરીમાં કેમ આવે આમ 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 આમ, આ તો ખાલી 900 પછી 128 પત્રમાં લખે છે કે બધા ભવ દેખાય. અંતર્જ્ઞાનથી સ્મરણ કરતા એવો કોઈ કાળ જણાતો નથી વા સાંભળતો નથી કે જે કાળમાં જે સમયમાં આ જીવે પરિભ્રમણ કર્યું ન હોય તો એમને બધા ભવ દેખાય છે. હા, અમને બધા ભવ દેખાય. હવે થોડુંક શાસ્ત્રીય વાત છે પણ હારે કહી દઉં, શાસ્ત્રમાં નિયમ છે કે અસંજ્ઞીનો ભવ હોય, માનો કે મને ત્રણ ભવનું જાતિ સ્મરણ જ્ઞાન છે, મારો ત્યાગ વૈરાગ વધે, એક જ ભવ દેખાય. આપણને અત્યારે દેખાય કે આને પહેલાં હું કૂતરો હતો રાજકોટ રેલવે સ્ટેશને, કેવો વૈરાગ આવે આપણને. અત્યારે આપણે બોલીએ છીએ પણ આપણને શ્રદ્ધા નથી. બહુ વૈરાગ પ્રગટે, નિર્વેદને સમય પ્રગટે એટલે 4 ભવનું જ્ઞાન થાય, 5 ભવનું થાય, વધતું જાય. ગોપાલદેવે લખ્યું છે જુનાગઢનો કિલ્લો જોયો પછી એમાં વધારો થયો, આપણે વધે. પણ પછી છઠ્ઠો ભવ માનો અસંજ્ઞીનો હોય, મનનો હોય, તો જાતિ જ્ઞાન એ મતિ જ્ઞાનનો એક ભેદ છે. મન મતિ જ્ઞાન સાંભળીએ ઇન્દ્રિયથી, કાનથી સાંભળીએ શ્રુત જ્ઞાન, આંખથી જોઈએ શ્રુત જ્ઞાન, સ્પર્શ કરીને જાણીએ એ શ્રુત જ્ઞાન, કોઈ આપણને કહે ને આપણે સાંભળીએ એ શ્રુત જ્ઞાન, આપણે વાંચીએ શ્રુત જ્ઞાન, પછી વિચારીએ એટલે ગોપાલદેવે સમજાવ્યું છે વ્યાખ્યાનમાં, એ પ્રગમે એટલે મતિ જ્ઞાનમાં કન્વર્ટ થાય. મતિમાં જે છે અને હું બોલું અત્યારે, તો હું બોલું છું એ મતિ જ્ઞાન, સાંભળવાને શ્રુત જ્ઞાન.
એનો ભેદ છે. પણ મન ન હોય તો આ થાય નહીં. વિચારે કેવી રીતે અસંજ્ઞ પણ, એટલે એનું અટકી જાય જાતિ સ્મરણ જ્ઞાન. પણ અસંજ્ઞનો ભવ છે એની પહેલાને ભવ દેખાય તો એ કર્મગ્રંથ લોકો ખાલી કેવળીને દેખાય. અને મન ન હોય તો ન થાય. કુપલદેવ સૌભાગભાઈને સમજાવ્યું છે કે અટકી જાય વચનામૃતમાં. પણ કર્મગ્રંથમાં લખેલું કે તોય દેખાય પછી તો એ અનંત ભવનું જ્ઞાન જવા દઈએ, 900 ભવમાં એક પણ ભવ કુપલદેવને અસંજ્ઞનો નહીં હોય. ભગવાન મહાવીરનો જીવ પછી એમાં અસંખ્યાત કાળ રખડ્યા એમ કલ્પસૂત્રમાં છે. મુખ્ય 27 ભવ કે પછી છઠ્ઠો અને સાતમો ભવ વચમાં અસંખ્યાત કાળ રખડ્યા એવું 3-4 વાર આવે છે. એટલે વચમાં હલકા ભવમાં વયા જાય તો 900 ભવમાં કુપલદેવ ચાલો નહોતો એક પહેલા તો હશે ને ક્યારેક તો અનાદિથી આજ સુધીમાં. પણ જેને કેવળ જ્ઞાન થાય એને અસંજ્ઞનો ભવ હોય એના પહેલાના ભવ હોય દેખાય. એટલે જૈનેતરમાં તો વેદાંત પ્રમાણે તો કૃપાળુદેવ છે જ ચરમ શરીર ને કેવળી. કૃપાળુદેવ પોતે લખ્યું છે કે વેદાંત પ્રમાણે અમે કેવળ જ્ઞાની જ છીએ, પણ જૈનના આગમ પ્રમાણે બધા પ્રસંગો ગોઠવીએ. અમુક પ્રસંગો કાલે આવશે સવારે વાંચન, તોય કૃપાળુદેવ જૈન આગમ પ્રમાણે કેવળી છે. જૈન આગમ પ્રમાણે તો ઠીક, નિયમસર પ્રમાણે દિગંબર ગ્રંથ પ્રમાણે ગોમટસર અને નિયમસર પ્રમાણે અને દૌલતરામજીના 6 ઢાળા પ્રમાણે કુનકુનાચાર્ય મહારાજ કહે છે કે જો આપણે એને વિતરાગ નહીં ગણીએ તો આપણે જળ કહેવાય. એ કાલે આવશે સવારે. બોલો, પ્રશ્ન એ જ છે કે ગ્રંથ છે ત્યાં એમ.
મુખ્ય
એ ગ્રંથ લઈને પ્રભુજીને કૃપાળુદેવે સમજાવેલું આત્મા વિશે અને સૌભાગ્યભાઈને છેલ્લા દિવસમાં સમજાવેલું. એને એ વાત એ નથી બહુ સમજાવેલું, એના કરતાં વિશેષ મહત્વની વાત એ છે કે પૂર્વભવ છે. કૃપાળુદેવ કહે છે કે ચાવી જોઈએ છે, તો શ્વેતાંબર દિગંબરના ઝઘડા હતા એટલે ચાવી રાજાએ લઈ લીધી. એટલે કૃપાળુદેવ સંદેશો મોકલાયો હેમચંદભાઈ માસ્તર થ્રુ, એના કાકા થ્રુ રાજાને, કે શ્રીમદ રાજચંદ્રે એટલે રાયચંદભાઈ એની ચાવી મગાવી છે. રાજાએ આપી ચાવી. એ ખોલી કૃપાળુદેવ ગયા, અંદર દાખલ થઈને પાંચમા કબાટમાંથી છઠ્ઠું પુસ્તક કાઢ્યું ત્રીજા ખાનામાં, દ્રવ્ય સંગ્રહ. તો એમ કેમ ખબર કે પાંચમા કબાટમાં ત્રીજા ખાનામાં દ્રવ્ય સંગ્રહ છે? પૂરો પહેલા વાંચેલું ત્યાં અનુસંધાન જોઈન્ટ થયું. એક એક પ્રસંગ છે કૃપાળુદેવના જીવનના, પછી તે વાંચીને પાછું મૂકી દીધું. એક તરત વ્યા ગયા, તાળું બંધ કરી દીધું. હેમચંદ્રભાઈ માસ્તર 13 વર્ષનો છોકરો, પછી પરિચયમાં લખાવે છે કે ત્યારે તું 13 વર્ષનો હતો, પછી હારે ફરતો હતો. મારા કાકાએ મને કહેલું કે બધા રસ્તા બતાવો, બદલામાં કૃપાળુદેવ એને મોક્ષનો માર્ગ એનો વાંસો થાબડ્યો કે હેમચંદ, આ મંદિરના શિલાન્યાસ પ્રતિષ્ઠા જીર્ણોદ્ધાર તારે હાથે થશે. આ માસ્તર કેટલા પગારમાં એના હાથે કેવી રીતે પૈસા ક્યાંથી લાવે? મંદિરનો જીર્ણોદ્ધાર કરવાની પ્રેરણા થઈને આખા ભારતના શ્રેષ્ઠીઓ એને સંસ્થાએ કોણે કોણે દાન આપ્યા છે બધા, આ વહીવટ કોણ સંભાળશે? કે નીતિવાન સદાચારી હેમચંદભાઈ માસ્તર છે, એને સોંપો, એના હાથે થયું. આખો શિલાલેખ કોતરેલો છે તારીખ વાર સાથે. કૃપાળુદેવે આ બધા થયું એના વર્ષો પહેલા કહી દીધેલું કે આ મંદિરનો જીર્ણોદ્ધાર તારે હાથે થશે. એ તો કોતર્યું છે. બોલો,
જૈન મંદિર કે
શાંતિનાથ ભગવાનનું શ્વેતાંબર જૈન મંદિર, બાજુમાં શાંતિનાથ ભગવાનનું દિગંબર જૈન મંદિર, ત્યાં પણ કૃપાળુદેવ જતા, પણ આ પ્રસંગ બનેલો છે શ્વેતાંબર જૈન મંદિર ઉપર. બંને મંદિર બાજુ બાજુમાં છે અને એના ગભારામાં કૃપાળુદેવ 1.5 કલાક અંધારમાં, ત્યારે ઇલેક્ટ્રિસિટી નહોતી, એમ જ ઊભા રહેલા કાવસક. એમ જેમ હું બહાર હોટલે બેઠો તો વાટ જોતો હતો, કાવસકમાં ઊભા હતા.
અમદાવાદમાં પ્રભુ શ્રીજીને પ્રતિમાજી બતાવેલા.
રાજપરનું દેરાસર, ત્યાંનો પ્રસંગ રાજપર દેરાસરનો આનંદ આવ્યો છે. કૃપાળુદેવે સિદ્ધ ભગવાનની પ્રતિમા લીધીને અવગાહના વિશે વાત કરી. પછી કહે છે દેવકરણજી મહારાજ આગળ હતા, આ આત્મા, આ તો બધું વાંચેલું હોય દેવકરણજી મહારાજે, એટલે બધું ખબર હતી કે હા આત્મા શું. પ્રભુશ્રીને એમ કે દેવકરણજી મહારાજને આત્મા બતાવે છે, બાપજી મને બતાવો, બાપજી મને બતાવો. આત્મા પાછળથી આગળ આવ્યા. એ કૃપાળુદેવ કહે છે એને, મુનિ તમે આગળ જતા આત્મા જોશો, જોયો આત્મા. આપણે માટે બોધદાયક બીજો પ્રસંગ અહીંયા બન્યો. એ બધી શ્વેતાંબર પ્રતિમા છે. રાજપરના દેરાસર શ્વેતાંબર આમનાનું છે. એટલે કૃપાળુદેવ ત્યાંથી બહાર નીકળ્યા, એટલે આંગી ને મુગટ ને બધું હોય ને, આંખ ને શણગાર હોય, બાજુબંધ હોય. એટલે કૃપાળુદેવ કહે છે કે દિગંબરો નગ્નતાને અગ્રતા આપે છે, એટલે ભગવાનને નાગા રાખ્યા, પ્રભુશ્રીને કહે છે. અને શ્વેતાંબરોનો શ્વેત વસ્ત્રમાં માને છે, એટલે ભગવાનને આંગી મુગટથી શણગાર્યા. બંનેને પોતાના ખ્યાલ છે. તો કોણ સાચું? કૃપાળુદેવ સાચા. એવો પાવરફુલ જવાબ આપ્યો છે કે એનો ખ્યાલ એમ હતો કે નગ્નતાને અગ્રતા આપવી એટલે નાગા રાખ્યા ભગવાનને, પોતાનો ખ્યાલનું આરોપણ કર્યું. અને આ બાજુ આ લોકોને સફેદ વસ્ત્રનું મહાત્મ્ય, ઘરેણાનું મહાત્મ્ય, કપડાનું મહાત્મ્ય, એટલે ભગવાનને આંગી પ્રમુખથી શણગાર્યા અને મુગટને એવું બધું.
હાર પહેરાવે સાચો હીરાનો, એ હાર છોડ્યા પછી જીતે પાછો હાર, પોતાનો ખ્યાલ નાખે. બંને પોતાના ખ્યાલનું આરોપણ કરેલું છે. ભગવાન મહાવીર હતા ત્યારે બે પંથ નહોતા, એટલે બે 100% સાચા હોય જ નહીં ને.
એટલે દિગંબર
નહીં, ભગવાન મહાવીર પછી 700 વર્ષે આ પંથ શરૂ થયો, 600-700 વર્ષે પંથ જેવું કઈ હતું જ નહીં. તીર્થંકર બધા નગ્ન હોય. જે સાધુને નગ્ન વિહાર કરવાનું સંઘર્ણ મજબૂત હોય તો છૂટ હતી, બાકી બધા સફેદ વસ્ત્ર ઢાંકતા. ભગવાન પાર્શ્વનાથના સમય સુધી તો રંગીન વસ્ત્રો ઢાંકતા. ભગવાન મહાવીર રંગ રાગ ખબર પડી કે આ પાંચમા જીવો કેવા હશે, આશ્રમમાં, મંદિરમાં, શ્રીમદ બધે ધમાલ કરશે, એટલે પછી યુનિફોર્મ રાખ્યો સફેદ. પણ આ પંથ નહોતો દિગંબર ને શ્વેતાંબર. શ્વેતાંબર તો સમજાય, શ્વેતાંબર એટલે સફેદ કપડું, પીતાંબર એટલે પીળું, નીલાંબર, રક્તાંબર. દિગંબર જેવું હોય કઈ? દિગંબર ધોતિયું, દિશા અમારું વસ્ત્ર છે. પછી એ દિશાઓ જેનું વસ્ત્ર છે એ નગ્ન છે એમ. પણ ભગવાન મહાવીર સાચે પડ્યા કે અમારો વિતરાગનો માર્ગ છાણીથી છળાશે પાંચમા રંગ. એ સ્થાનકવાસી પછી, એટલે મુસલમાનનું રાજ ત્યારે બહુ હતું, એ લોકાંશા કરીને એ લૈયા હતા એ ઉપાધ્યાય, પણ ક્ષયોપશમ જબરો.
એ પત્ર
એટલે એણે કે અમે તો આત્મા ગોતીએ છીએ, ઢૂંઢક ઢૂંઢીએ,
વચ્ચે તો લઈ આવતા ને
એટલે નવો પર્સ શરૂ કર્યો લોકાંશાએ. આ સ્થાનકવાસી અમે સ્થાનમાં માનીએ છીએ, પણ ખાલી સ્થાનમાં એટલે પ્રતિમા નહીં પૂજવાની એમ. અને મુસલમાનનું બહુ બળ હતું ત્યારે રાજાને. મુસલમાન લોકો કાબાનો પથ્થર તો પૂજે જ છે, એ આકૃતિ હોય કે પથ્થરો હોય શું ફરક પડે છે?
એની
પાળવું જોઈએ જીનેશ્વરની આજ્ઞા. છોડી મત દર્શન તણો આગ્રહ તેમ વિકલ્પ, કયો માર્ગ સાચે જન્મ તે નાલ.
છેલ્લા દિવસમાં સાહેબ આ
તો એમાં કઈ, એમાં જે આ તપ્પા છે ને, એટલે આ ઢૂંઢક આત્માને ઢૂંઢતા એમ મુસલમાન કહે ને ઢૂંઢતા, ક્યાં ઢૂંઢતા આત્મા કરો, એટલે ઢૂંઢક પંથ કહેવાય. તો ઓલું જે તપા છે મૂર્તિ પૂજક, એનો ઇતિહાસ છે પાછો, કઈ ભગવાન મહાવીરે નથી કીધું કઈ. મૂર્તિ પૂજકનું જે છે ને ઇતિહાસ છે. એક સાધુ બહુ તપ કરતા હતા, લકડી જેવા થઈ ગયા સાહેબ, સ્કિન બોન, હાડકાને પાતળા દેખાય તપ કરી કરીને. એટલે જે કીધું એ તપ્પા હે, તપ કરતા હે તપ્પા, ત્યાંથી તપા પણ શરૂ થયું, તપ ગચ્છ. એમાં ચોથ ને પાંચમ, પહેલા તો એક જ હતી તિથિ. રાજાને કે બહાર જવું હતું, એટલે કે મારાથી રહેવાશે નહીં ને હું પ્રાર્થના મારે આવું જ છે. રાજાને ના પડાય, એટલે તિથિ બદલાવી એક એ રાજા માટે ખાસ પર્યુષણમાં ચાલ્યું. પછી જેણે બદલાવીને પછી ત્યાં જ રહ્યા, પછી પાછા આવ્યા જ નહીં, અપુનરાવૃત્તિ, નવો પણ શરૂ થઈ ગયો. એટલે આખો ઇતિહાસ છે બધો. મહાવીર સ્વામી કે ગૌતમ ગણધરે કંઈ કહ્યું નથી.
પણ એક
અને એના કરતા આનંદ આવી વાત, જૂના આચરણ સૂત્ર શ્વેતાંબર આમના જે છે એમાં પાછું નગ્ન મુનિની વાત આવે છે પાછી. એટલે બધાએ કઈ કપડાં પહેરે જરૂર નહીં. એટલે દિગંબર અવસ્થાએ જીવતા જેનું સંગ વસ્ત્ર વગર, એ અત્યારે જેને શ્વેતાંબર સાધુ કહેવાય છે એ પણ વસ્ત્ર વગર અભ્યાસ આચરણ સૂત્રનો કરે, પણ દોરો ન હોય એની પાસે. આ તો પાછળથી લમણાજીક દાખલ થઈ જાય. તમારા અને મારા દાદા ભેગા થઈ, તમને હસવું આવે છે, મને રડવું આવે છે. તમારા મારા દાદાએ ભેગા થઈને પંથ કર્યા, બરોબર? એટલે કુહાડી મારી પોતાના પગો. આ જૈન ધર્મનો ઇતિહાસ વાંચો, બહુ જૂનો છે.
જૈનો આ કર્મગ્રંથ કયો છો સાહેબ?
દેવેન્દ્ર સુરી મહારાજા, 6 ભાગ છે એના.
જે મહેસાણાથી પબ્લિકેશન
પણ હવે તો અમદાવાદમાં મળે છે અને રાજકોટમાં મળતું હશે.
મૂળી
ઘણા લેખકોએ લખ્યું છે. આચાર્ય શ્રી દેવેન્દ્ર સુરી, મૂળ લેખક 800 વર્ષ પહેલા દેવેન્દ્ર સુરી, શ્વેતાંબર એમ.
આજે
એટલે કર્મની પ્રકૃતિ વિશે જાણવું હોય કે કર્મ કેમ બંધાઈને છૂટે, શ્વેતાંબર એમના કર્મગ્રંથ, દિગંબર હોય તો ગોમટ, બંને એક જ છે. બધી કર્મની પ્રકૃતિ જાણવા મળે આપણને.
પણ દેવચંદ્રજીના
કર્મગ્રંથના 6 ભાગ છે, એટલે કર્મ વિપાક એવું બધું નામ છે એના બધા. એમાં હવે તમે પૂછો એટલે સાથે કહી દઉં, એમાં 5 જ દેવેન્દ્ર સૂર્ય, છઠ્ઠો કોણે લખ્યો કોઈને ખબર જ નથી. આ તો જૈન ધર્મ કેટલો ગહન ને વિશાળ છે, એટલે આનંદ આવે. શુભમાં રહેવા નિમિત્ત બને. આ ન જાણીએ તો ચાલે. પણ પરમ કૃપાળુ દેવ કી જય.